શું ભ્રષ્ટાચાર એટલો વ્યાપી ગયો છે કે હવે વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ જોખમમાં મુકાઈ ગયું છે? આજે મોદી સરકારે ઝીરો ટોલરન્સની પોતાની નીતિથી ફરી એકવાર સ્પષ્ટ કરી દીધું છે કે ભ્રષ્ટાચારીઓને બક્ષવામાં આવશે નહીં. નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. Pharmacy Council of India (PCIમાં કરોડોના કથિત કૌભાંડ પર સીબીઆઈએ પોતાનો સકંજો કસ્યો છે. આજે સાંજે સીબીઆઈએ પીસીઆઈને અધ્યક્ષ Montu Patel અને તેમના નજીકના સાથીઓ વિરુદ્ધ દિલ્હી, અમદાવાદ સહિત દેશભરના અનેક સ્થળોએ એક સાથે દરોડા પાડ્યા છે. કોલેજ માન્યતા આપવા, ચૂંટણીમાં ગેરરીતિ અને ભારે લાંચ લેવાના ગંભીર આરોપોને કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે, જેનાથી ફાર્મસી શિક્ષણના માળખા પર સવાલો ઊભા થયા છે. સીબીઆઈએ Montu Patel વિરુદ્ધ છેતરપિંડી અને ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ હેઠળ કેસ નોંધ્યો છે, જેની તપાસ ડીએસપી અંકિત મીણાના નેતૃત્વ હેઠળ ચાલી રહી છે. લાખો વિદ્યાર્થીઓની વર્ષોથી ચાલી આવતી ફરિયાદો જ આ કાર્યવાહીનો આધાર બની છે અને મળતી માહિતી મુજબ આ મોટા કૌભાંડમાં હજી પણ ઘણા મોટા ખુલાસાઓ થશે, કારણ કે સરકાર ભ્રષ્ટાચારને ખતમ કરવા કોઈ કસર છોડશે નહીં.